તો Surat માં સામાજિક શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ગણેશ પંડાલમાં મૂર્તિને ખંડિત કરવામાં આવી. બેગમપુરા દારૂખાના રોડ પર પંડાલમાં આ ઘટના બની છે. પંડાલમાં ચોરી કર્યા બાદ મૂર્તિ ખંડિત કરવામાં આવી. સાત જેટલા પંડાલમાં ચોરીની ઘટના સામે આવી છે. મૂર્તિ લઈ જતા અને ખંડિત કરતા બે લોકો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. પંડાલમાંથી રોકડ, ચાંદીની ગણેશની મૂર્તિ, દીવાની ચોરી કરવામાં આવી છે. મંડપમાં રહેલી નાની ગણેશજીની મૂર્તિ ખંડિત કરવામાં આવી છે. તો ડીસીપી, એસીપી કક્ષાના અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. ધારાસભ્ય અરવિંદ રાણા અને કાંતિ બલર પણ પહોંચ્યા હતા. ઘટનાથી સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો છે. ખંડિત થયેલી મૂર્તિના સ્થાને અન્ય મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓની ધરપકડ કરી છે.
બે ત્રણ મંડપોમાં ચોરીની ઘટના બની છે. પોલીસો તાત્કાલિક જેવી ખબર પડી તેવી તરત.
તો શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ધારાસભ્ય અરવિંદ રાણા અને કાંતિ બલર ઘટના સ્થળ પર પહોંચ્યા હતા, ત્યારે ખંડિત થયેલી મૂર્તિના સ્થાને અન્ય મૂર્તિની સ્થાપના કરવામાં આવી.